આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, દરેક દીકરીની એવી ઈચ્છા હોય છે કે પોતાના લગ્ન બહુ શાહી રીતે થાય, રજવાડી ઢબે થાય, પણ દરેક માટે એ શક્ય નથી હોતું, કેમ કે ઘણા બધા સંજોગોને કારણે એવું શક્ય ના બને. પણ હવે એવું શક્ય એટલા માટે બની રહ્યું છે કે આપણે ત્યાં એવી કેટલીક સામાજિક સેવાભાવી સંસ્થાઓ, એવા કેટલાક સેવાભાવી લોકો આગળ આવ્યા છે જે આ પ્રકારના સમૂહ લગ્નોત્સવ કરે છે. સમૂહ લગ્ન એટલે એમ નહીં કે ભાઈ એક સાથે કેટલી બધી દીકરીઓને પરણાવી દીધી, પણ એક વ્યવસ્થિત રીતે બહુ મોટા મેદાનમાં ભવ્ય આયોજન થાય એ પ્રકારનું આયોજન આપણે આજે થવા જઈ રહ્યું છે. યુનિટી ફાઉન્ડેશન દ્વારા આજે 126 માતા પિતા વિહોણી દીકરીઓના શાહી લગ્નોત્સવ યોજાવાના છે અને યુનિટી ફાઉન્ડેશનના અગ્રણી અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણી એવા ડૉક્ટર ભરતભાઈ બોઘરા સાહેબ અત્યારે મારી સાથે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
સાહેબ, સૌથી પહેલાં તો એ જણાવો કે યુનિટી ફાઉન્ડેશને ગયા વખતે 81 દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ કર્યો, તો આ વખતે એમાં વધારો કરીને 126, થોડી આયોજન વિશે થોડી માહિતી આપી દો.
ગયા વખતે 81 દીકરીઓના લગ્ન કર્યા હતા. આ વખતે 126 દીકરીઓ, સમગ્ર સૌરાષ્ટ્રના અલગ અલગ જ્ઞાતિ સમુદાયમાંથી આવતી દીકરીઓ, જરૂરિયાતમંદ દીકરીઓના લગ્નનું આયોજન અમારી ટીમે કર્યું છે. આપ જોઈ શકો છો કે એકદમ જાજરમાન આયોજન, લગભગ 25,000 લોકોની વચ્ચે આ ભવ્ય લગ્ન સમારંભ યોજાવાનો છે. બધા માટે ભોજનની પણ પૂરતી વ્યવસ્થા છે, ચા પાણી નાસ્તાની, અને સંપૂર્ણ આપણા રીત રિવાજ પ્રમાણેનું એકદમ સરસ રીતેનું આ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. મને કહેતા આનંદ થાય છે કે આ દીકરીઓ એવી છે કે જેમની ખૂબ જરૂરિયાત હોય છે.
જી.
દીકરીઓમાં જોઈએ તો 26 દીકરીઓ એવી છે કે જેને પિતાની છત્રછાયા નથી, 6 દીકરીઓ એવી છે કે જેમની માતાની છત્રછાયા નથી, અને 4 દીકરીઓ એવી છે કે જેમને માતા પિતા બંનેની છત્રછાયા નથી. દીકરાઓ સાઈડ જોઈએ તો 20 દીકરાઓ એવા છે કે જેને પિતાની છત્રછાયા નથી, લગભગ 4 દીકરાઓ એવા છે કે જેમને માતા પિતા બંનેની છત્રછાયા નથી, અને 2 દીકરાઓ એવા છે કે જેને માતાની છત્રછાયા નથી. આવા નાના નાના સમાજના લોકોએ અમારી સાથે જોડાઈને અમારા પર વિશ્વાસ મૂકીને જે અમને તક આપી છે બદલ હું સૌનો આભાર માનું છું અને સૌને અભિનંદન આપું છું. સૌ રાજકોટના અને સૌરાષ્ટ્રના શ્રેષ્ઠીઓએ ખૂબ ધનવર્ષા કરી અમને દાન આપ્યું છે, એના કારણે આવું સુંદર આયોજન અમારી ટીમના માધ્યમથી થાય છે. સૌ દાતાઓનો પણ આભાર માનું છું. આજે સૌ રાજકીય, સામાજિક મહાનુભાવો, સંતો, મહંતોની હાજરીમાં આ ભવ્ય સમારંભ થવાનો છે.
જી સાહેબ, ડૉક્ટર તરીકે તો દર્દીઓની વર્ષો સુધી સેવા કરી હોય, પોલિટિક્સમાં સમાજની સેવા કરી, પણ એક નવો આયામ ડૉક્ટર ભરતભાઈ બોઘરાનો યુનિટી ફાઉન્ડેશનથી શરૂ થાય. થોડીક યુનિટી ફાઉન્ડેશનની એક્ટિવિટી જે વર્ષ દરમિયાન થતી એના વિશે પણ થોડીક વાત કરી દો.
અમે બધા મિત્રો સોસાયટીમાં આજુબાજુના લગભગ 200 મિત્રો ભેગા થઈને એક યુનિટી ફાઉન્ડેશનની રચના કરી છે. આ યુનિટી ફાઉન્ડેશનમાં દર વર્ષે નવરાત્રિનું આયોજન કરીએ. પ્રાચીન અને અર્વાચીન ગરબાઓ એકસાથે યોજાતા હોય છે. લગભગ 5,000 લોકોને છેલ્લા 3 વર્ષથી દર વર્ષે નવરાત્રિમાં ગરબે રમાડતા હોય છે અને 200 જેટલી બાળાઓને, 250 બાળાઓને પ્રાચીન ગરબી પણ રમાડતા હોય છે. સાથે સાથે વૈદિક હોળીનો પણ પ્રસંગ હોળીના તહેવાર ઉપર કરતા હોય છે. એટલે આ પ્રકારના પ્રસંગો સાથે દર વર્ષે એક સમૂહ લગ્ન કરવું એવું નક્કી કર્યું હતું. આ બીજો સમૂહ લગ્ન પણ છે.
એટલે આવી રીતે અલગ અલગ માધ્યમોથી યુનિટી ફાઉન્ડેશનના માધ્યમથી સેવાઓ કરીએ છીએ.
જી સાહેબ, બહુ મોટી હોસ્પિટલ જે 1.5-2 વર્ષ પહેલાં આપણે રાજકોટમાં શરૂ કરી, હજારો દર્દીઓને એનો લાભ મળ્યો છે અને ખાસ કરીને પીએમ સાહેબ આવ્યા હતા જ્યારે ઓપનિંગ વખતે, તો એક મેં પહેલાં કીધું એમ ડૉક્ટર તરીકેની સેવા તો એ મેડિકલ ક્ષેત્રમાં આપની ચાલુ જ છે, પણ આ પ્રકારના જાજરમાન આયોજનો જે હમણાં જ અમે બતાવ્યા દ્રશ્યો કે જ્યાં નજર પડે ત્યાં એક સરસ મજાના એમ કે આવા દીકરા દીકરીઓના નસીબમાં આવું ક્યાંથી હોય, પણ આપના જેવા લોકો, આપની જેવી સંસ્થાઓ આગળ આવી છે. હજી આવી સૌરાષ્ટ્રમાં આવી સંસ્થાઓની આપના જેવા લોકોની ખૂબ જરૂર છે.
સ્વાભાવિક છે કે આવડો મોટો પ્રદેશ છે, જેટલી સેવા કરીએ એટલી ઓછી પડે એવું છે અને બધા ભેગા મળીને જેટલું થાય એટલું સમાજના લોકોના દુઃખે દુઃખીને એના સુખે સુખી, એ ભાવના હંમેશા જીવનમાં નાનપણથી રહી છે. 3 લાખ કરતાં વધારે દર્દીઓને મેં 3 વર્ષમાં હોસ્પિટલના માધ્યમથી ઓપીડી સેવા આપી છે, 10,000થી વધારે સર્જરી કરી છે. અને મોદી સાહેબ આવ્યા ત્યારે 3 વર્ષ પહેલાં કેડી પરવાડિયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચાલુ કરી. આજે 6 મહિના પહેલાં ત્યાં Matrushri Prabhaben Khodabhai Boghara Medical College and Research Centre, એક નવી કોલેજની પણ સરકારે એમને મંજૂરી આપી છે, મેડિકલ કોલેજની 150 સીટની, એનું પણ ફર્સ્ટ યરનું કામ ચાલુ થઈ ગયું છે. એટલે થાય એટલું સેવાકીય પ્રવૃત્તિઓ, સામાજિક પ્રવૃત્તિઓ અને સાથે સાથે જાહેર જીવન કરતા રહીએ છીએ.
સાહેબ, સમૂહ લગ્ન તો બહુ થાય છે, પણ એક આપણા યુનિટીના યુનિક હોય છે અને એમાં સંસ્કૃતિને ખાસ તમારું પેલું મેં જે કાર્ડ જોયું કંકોત્રી, તો સંસ્કૃતિને સાથે રાખીને સમૂહ લગ્ન એટલે મંત્રોચ્ચાર, વૈદિક બાબતો, પરંપરાગત ગીતો, એક યુનિક આયોજન તમે યુનિટી તરફથી કરો છો.
ચોક્કસપણે આજે આપણા લોકગાયક ફરીદા મીર અને એમની ટીમ અને બાકીની એક બીજી ટીમ, બે ટીમો દ્વારા સમૂહ લગ્નની અંદર લગ્ન ગીતોનું જબરદસ્ત થશે જ્ઞાન ગાન. જે પ્રકારે ઘરે લગ્ન હોય ને વેવાઈને આવકારતા હોય, માંડવાને આવકારતા હોય, લગ્નની વિધિઓના અલગ અલગ આપણા કાઠિયાવાડના પરંપરાગત ભાતીગળ ગીતો હોય, એ ગીતો આજે અહીંયા સાંભળવા મળશે અને એ પ્રકારે બધા આનંદ કરીશું.
જી સાહેબ, એક દર્શકોને સરસ સંદેશો આપી દો.
બસ એક જ વાત છે કે સામાન્ય માણસને થાય એટલી મદદરૂપ થવી એ અમારો કર્તવ્ય છે. એ ગરીબ માણસને આરોગ્યની સેવા હોય તો એના પણ અમે ઉપયોગી થઈએ છીએ. એક સમાજમાં લગ્ન એક લગ્ન નથી, પણ સમાજમાં હરેરી ગયેલા, નિરાશા વ્યાપી ગયેલા પરિવારને એમના જીવનને નવી હૂંફ આપવા માટે, નવી આશા આપવા માટેનો અમારો આ પ્રયત્ન છે. આવા પ્રયત્ન આપણે બધા ભેગા મળીને કરતા રહીએ. આપ સૌના આશીર્વાદ આવા નવા વર્ષા રહે એ જ અભ્યર્થના. આભાર.
સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપણે ડૉક્ટર ભરતભાઈ બોઘરા સાહેબ પાસેથી યુનિટી ફાઉન્ડેશનનો જ સમૂહ લગ્નોત્સવ આજ સાંજે યોજાવાનો છે એની સરસ મજાની વિગતો સાંભળી. પરંપરાને સાથે રાખીને વૈદિક મંત્રોચ્ચાર સાથે 126 દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે અને ખાસ કરીને અહીંયા જે આખું દ્રશ્ય જોવો છે, હું ફરી એક વખત આપને એ દ્રશ્ય બતાવી દેવા માગું છું. અત્યારે જે તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે, કારણ કે 3-4 કલાક પછી અહીંયા જે પ્રસંગ ઉજવાવાનો છે એને માટે 126 મંડપ સરસ શણગારાઈ ગયા છે, સરસ મજાના સ્ટેજ તૈયાર થઈ ગયા છે, અહીં લગ્નગીત માટેની તૈયારી થઈ ગઈ છે. આ બાજુ જે મહાનુભાવો પધારવાના છે એનું સ્ટેજ પણ સરસ રીતે તૈયાર અત્યારે થઈ રહ્યું છે. આપ જુઓ, ફરતી બાજુ કામ ચાલી રહ્યું છે. તો એક સરસ આ પ્રકારનું આયોજન આપણી સમક્ષ સાંજે અહીંયા થવાનું છે. આ પ્રકારના આયોજનો યુનિટી ફાઉન્ડેશન નિયમિત રીતે કરતું રહે છે. ગયા વર્ષે પણ મેં પહેલાં કીધું એમ 81 દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ હતો. આ વખતે એ સંખ્યા એમાં વધારી અને 126 દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ આ વખતે યોજી દેવામાં આવ્યો છે. આપ જે દ્રશ્ય જોયા, એકદમ આપણે જેને કહેવાય ને કે આંખો ઠરે એ પ્રકારના દ્રશ્ય છે. કેટલા બધા ગરીબ માણસોના સંતાનોના સપના આજે અહીંયા પૂરા થવાના છે. ભરતભાઈ બોઘરા અને એની ટીમ તરફથી, યુનિટી ફાઉન્ડેશન તરફથી એક ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. ફરી પાછા કોઈ નવી વાત સાથે, નવા વિષય સાથે, આવા કોઈ નવા આયોજન વખતે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો.